જય શ્રી રામ મિત્રો, મારી ચેનલમાં આવ્યો છો તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જો મારા ચેનલ
हरामी हो बेटा।
કાકા બોલો, ઠીક છે, બોલો રામ રામ બોલજો ખાલી.
નહીં બોલો મારે. રામ રામ ભાઈ.
તો ચાલો મિત્રો, આપણે જઈએ હવે ટોટવા. જો શરદલાલ હાકી રહ્યા જે લોકો ધડકન કપડે ઠીક કર કર લેવા લેતા આવ્યા છીએ. બહુ ખર્ચો આવી ગયો, પાંચ હજારનો ખર્ચો આવી ગયો. શાલ બગડ્યો તો જો બીજામાં તોડી ગયા દશરથભાઈ ડબલ વાળું ઠોકવા મળ્યા અમે ત્રણસો. રોહિતભાઈ આપણે આમ આમ કરી રહ્યા છે. मेरी मम्मी मम्मी देखनी तो दिखा दो. मेरी मम्मी लेन लेन के बहुत बहुत हाय हाय कर दिया. चलो चलो हाय हाय कर दे. ચલો દિખા દઉં મેરી મમ્મી કે આટલું બધું ખડ છે, દોઢવાનું ચાલુ છે. તે લોકો ધડકનથી પાસ ફોન થોડો ચલાય ચલાય કરે છે. જય શ્રી રામ. હા હા જો પડે બોલ દો જય શ્રી રામ, જય શ્રી રામ બોલ દો ખાલી.
કોણ કોણ હે?
તું બોલ દે ખાલી જય શ્રી રામ બોલ દે.
શું? જય શ્રી રામ, જય શ્રી રામ. કોણ હે?
કોઈ નથી. हमारे फैमिली में तो दो लोग हैं. थोड़ा थोड़ा हिंदी तो आता है, थोड़ा गुजराती आए, थोड़ा हिंदी आए, तो वीडियो में अच्छा लगता है थोड़ा. जो ओ दिलों की धड़कन, मेरे रामदेव पीर भी है. તો ચાલો મિત્રો, આપણે જલ્દી સે જલ્દી તોડી નાખી, પછી વીડિયો કરવી સ્ટાર્ટ પાછળ. ચલો તોડી નાખી.
તો ચાલો મિત્રો, આપણે કઈ કટ ટોટી નાખી. દશરથભાઈનું કામ જો,
તરત ચાલુ કરી.
અમારા દશરથભાઈનું કામ. અમારા જો દેશી જુગાડ વાળા છે આ બધા. જો તમને શું થયું ત્યાં છોડ્યો. બધા દેશી દેશી જુગાડ વાળા છે આ બધા. જો બધા દેશી જુગાડ વાળા, રોહિતભાઈ ને રોહિતભાઈ બધા. જો હવન કરે પછી આટલું વાઈ દેવાનું. તો મિત્રો, આપણે ટોંટવાનું તો પતી ગયું છે ને વરસાદની બાકા ચીકી બોલી રહી છે. જો દશરથભાઈ વાવવાનું ચાલુ છે. વરસાદની બાકા ચીકી આવે છે.
બારિશ બતાવો.
બારી સામે ના દેખાય અમારે પછી આ આઈફોન નહીં અમારે.
તો બગડી જશે મેં કે ચાલ.
હા, એમ ના બગડે પાછો. હા, એરંડે વાવવાનું ચાલુ છે, વરસાદ આવી રહ્યો છે. જો એરંડા વાવવાનું ચાલુ છે, વરસાદ આવી રહ્યો છે. જો અમારા વિઠાભાઈ વાવી રહ્યા છે એરંડા. તો ચાલો, ફોન આપણો પલ્લી જશે, લકા પકડી જશે, બ્લોક બ્લોક બનાવ્યો નહીં રે. તો અમારા વિઠાભાઈ વાવી રહ્યા છે એરંડા. આ રીતે એરંડા વાવાય. જો તમને ના ખબર હોય કહી દઉં. અને આ રીતે સાચી કટાય. જો જો આવડે ટેડું બે પડે, ટેડું તો જ સાચી થાય. ટેડું બે પડે તો જ સાચી થાય ભાઈ. જોઈ લો, આપણે ટોટોનું પતી ગયું છે. વરસાદે બાકા ઢીકી બોલાવી દીધી છે. જો આ ફોન થોડો ચોટાઈ ગયો છે, એટલે હવે મારે નવો લેવાનો. તમે હટ સબસ્ક્રાઈબ કરજો મને, હટ લાઈવ ફોન લેવો છે મારે.